સંસ્કૃતિથી ઓળખ, પરંપરાથી ગૌરવ. ગુણસદા ખાતે આદિવાસી સંસ્કૃતિ સંવર્ધન કાર્યક્રમ યોજાયો. સોનગઢ તાલુકાના ગુણસદા ગામે આવેલ કણીકંસરી માતા મંદિર ખાતે આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા અને સભ્યતાના જતન તથા સંવર્ધન માટે વિશેષ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી સમાજની પરંપરાગત ઓળખ, સંસ્કૃતિ અને અસ્મિતાને જીવંત રાખવાનો રહ્યો હતો. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજની સંસ્કૃતિ, ભાષા, પરંપરા અને રીતિરિવાજો એ આપણી સાચી ઓળખ છે. આધુનિક જીવનશૈલીના સમયમાં પણ પોતાના મૂળ મૂલ્યોને જાળવી રાખવું ખૂબ જ જરૂરી છે. સંસ્કૃતિ અને પરંપરાનું સંરક્ષણ થકી જ સમાજની અસ્મિતા અને ગૌરવ સદાય અખંડિત રહી શકે છે. આ પ્રસંગે ગુજરાત રાજ્ય જનજાતિ કલ્યાણ આશ્રમના મંત્રી શ્રી ડુજૈલા ડોશી, અખિલ ભારતીય વનવાસી કલ્યાણ આશ્રમના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી સત્યેન્દ્રસિંહ તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોતાના પ્રવચનમાં સમાજની એકતા, સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ અને આવનારી પેઢીમાં પરંપરાગત મૂલ્યોનું સંચાર કરવાની આવશ્યકતા પર ભાર મૂક્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. પરંપરાગત વાતાવરણ વચ્ચે આયોજિત આ કાર્યક્રમથી સમાજમાં નવી ચેતના, ગૌરવ અને એકતાની ભાવના પ્રસરી હતી. આ રીતે સંસ્કૃતિથી ઓળખ, પરંપરાથી ગૌરવના સંદેશ સાથે યોજાયેલ આ કાર્યક્રમ આદિવાસી સમાજની સંસ્કૃતિના સંવર્ધન માટે મહત્વપૂર્ણ સાબિત થયો હતો.